તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સસ્તા બજેટની ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત પંચોતેર હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારી ગાડીની જાહેરાત આપવા માંગતા હોય તો ગાડીના ચાર પાંચ ફોટા અને ગાડી વિશે બીજી માહિતી અમને વોટ્સએપ પર મોકલી આપજો, તો તમારી ગાડીની પણ જાહેરાત આવી જશે આ ચેનલ પર. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમયને લેતા વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોની જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે તે છે શેવરોલેટની બીટ. ગાડીનું મોડલ જોવા જઈએ તો બે હજાર ચૌદનું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, એક ઓનર ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત કરે છે માલિક એક લાખ અને એકાવન હજાર અને ગાડી Bhavnagar જોવા મળશે. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે વિડીયોના અંતે મેં દર્શાવેલ છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની ગાડી છે ટાટા ઇન્ડિકા વિસ્ટા, જે વિસ્ટા મોડલ આવે તે છે. મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે, ડીઝલથી ચાલતી ગાડી છે, બે ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે એવું માલિકનું કહેવું છે, જેનું એસી પણ જોરદાર છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને દસ હજાર. જો તમારે ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ગાડી ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબર પર આવે છે શેવરોલેટની સ્પાર્ક, જેનું મોડલ છે બે હજાર અગિયારનું, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, જેનો વીમો પણ ચાલુ છે, પાસિંગ પણ ચાલુ છે અને પીયુસી પણ ચાલુ છે. ગાડીના પાવર વિન્ડો ચાલુ છે, બેટરી પણ નવી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર. જો તમારે ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક આ કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે અને ગાડી તમને તળાજા જોવા મળશે. અને ગાડી વિશે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો તમારે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર ચાર ઉપર આવે છે હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી, જેનું મોડલ છે બે હજાર અગિયારનું, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ચાર ઓનર ગાડી છે, જેનું એન્જિન એકદમ પાવરફુલ છે, એસી જોરદાર છે અને ચારેય ટાયર નવા છે, બેટરી પણ નવી છે અને ઘર ઘરાવ વાપરેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પાંત્રીસ હજાર. અને જો તમારે ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિક આ કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી દેશે અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને જો ગાડી વિશે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ ઉપર આવે છે મારુતિ સુઝુકીની ઇકો. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે, જે ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પંચાવન હજાર રૂપિયા. અને આ ગાડી તમને મોરબી પાસે ટંકારા જોવા મળશે. અને જો ગાડી વિશે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ ઉપર આવે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો, જેનું મોડલ છે બે હજાર આઠનું, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેનો વીમો પૂરો થઈ ગયેલ છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પિસ્તાળીસ હજાર. જો તમને ગાડી ગમે અને ગાડી લેવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર સાત પર જે ગાડી આવેલી છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો, જેનું મોડલ છે બે હજાર આઠનું, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે, ત્રણ ઓનર ગાડી છે, જેનો વીમો અને પાસિંગ બંને ચાલુ છે, જેનું એન્જિન એકદમ પાવરફુલ છે, એસી પણ ચાલુ છે અને સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે, એકદમ સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો તમને કિંમતમાં માલિક થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે અને ગાડી તમને મોરબી જોવા મળશે. અને ગાડી વિશે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને ફોન કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર આઠ ઉપર જોઈએ તો મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન છે, જેનું મોડલ બે હજાર અગિયાર બારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત દોઢ લાખ. અને આ ગાડી તમને ખોલડિયાદ જોવા મળશે. અને ગાડી વિશે તમારે જો વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ ઉપર આવે છે મહિન્દ્રાની વર્ટિયો ડી ફોર, જેનું મોડલ છે બે હજાર બારનું, ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેનું એસી બંધ છે એવું માલિકનું કહેવું છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે અને આ ગાડી તમને ચોટીલા ચામુંડમાના ધામે જોવા મળશે.
અને ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમને ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ ઉપર જોઈએ તો મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ મોડલ આવે તે છે, જેનું મોડલ જોઈએ તો બે હજાર દસનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે, જેનો વીમો પૂરો થઈ ગયેલો છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે અને કિંમત કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે તેને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આ વિડીયોની છેલ્લી અને લાસ્ટ ગાડી છે જે અગિયાર નંબર ઉપર આવે છે તે છે ટાટા ઇન્ડિકાની વિસ્ટા. મોડલ જોઈએ તો મોડલ બે હજાર બારનું છે, ડીઝલમાં ગાડી આવે છે અને સેકન્ડ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશન ગાડી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. અને આ ગાડી તમને જુનાગઢ જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા ગાડી માલિકના નંબર મળી જશે. તો મિત્રો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલનું આઇકોન દબાવી દેજો.